આપણે બધા આવું કરીએ છીએ. ખરેખર જ્યારે કોઈનો આભાર માનવાનો હોય, જ્યારે એમ કહેવાનું હોય કે તમે બહુ કર્યું અમારા માટે, જ્યારે વખાણ કરવાના હોય પોતાના પરિવારના, સાસુ સસરાના, પતિના, ત્યારે આપણે બોલતા, પણ ફરિયાદ કેટલી મજાથી કરીએ છીએ. એ તો એવા જ છે ને, ટાઈમસર આવતા નથી ને, આવે તો ફોન ઉપર હોય છે ને, આખો દિવસ આમાંથી ઊંચા જ નહીં આવવાનું ને, હું કેટલું વૈતરું કરું ને, હું તો થાકી જાઉં છું ને. તમે વિચારી જુઓ કે જેટલી સ્ત્રીઓ પચાસ વર્ષની ઉંમરે ફરિયાદ કરે છે, બધી કરે છે, મેં તો વૈતરું કર્યું ને, મેં તો તમારું આમ કર્યું ને, મેં તો તમારું તેમ કર્યું ને, હું તો થાકી ગઈ ને, હવે મારા પગ દુખે છે ને, હવે મને આમ થાય છે. કોઈ પુરુષ પચાસ વર્ષે એમ કહે છે કે હવે હું કાલથી કામે નહીં જાઉં, મેં બહુ વૈતરું કર્યું? સાંભળ્યું કોઈ દિવસ આવું કે કોઈ પુરુષ એમ કહે કે હવે કાલથી હું નહીં કમાઉં, મેં પચાસ વર્ષ બહુ કામ કર્યું, હવે બીજા લોકો કરે? જે પુરુષ ઘર બાંધે છે, બબ્બે બેડરૂમનું, ત્રણ બેડરૂમનું, ચાર બેડરૂમનું, એ પુરુષ ઘરમાં કેટલા કલાક રહે છે? કોઈ દિવસ કોઈ સ્ત્રીએ એવું વિચાર્યું છે કે મોટા ભાગના પુરુષો જે ગામમાં નાની જગ્યાએ ભુજમાં રહેતા હશે એમની વાત જુદી છે, પણ જે બેંગ્લોર રહે છે, મુંબઈ રહે છે, મોટા શહેરોમાં રહે છે, એ જિંદગીના ચાલીસ વર્ષ ટિફિનમાંથી ખાય છે. તમે ગરમ જમી શકો, તમારો પરિવાર ગરમ જમી શકે, તમારા પરિવારને સગવડ મળે, સંતાનો સારી રીતે જીવી શકે, એને માટે એક પુરુષ કેટલી સ્ટ્રગલ કરે છે, કેટલો સંઘર્ષ. સવારે નવથી નવ જે પુરુષો કામ કરે છે એને કોઈ દિવસ કોઈ પત્નીએ એમ કહ્યું કે thank you યાર, તમારો બહુ આભાર કે હું આવી સારી જિંદગી જીવી શકી, આ દાગીના, આ સાડીઓ, આ ઘર, આ સલામતી, આ પ્રેમ, આ સન્માન, આ સંતાનો, બધા માટે તમારો આભાર. આવું આપણે કોઈ દિવસ આપણા જીવન સાથીને કહીએ છીએ? ઉલટાની જ્યારે તક મળે ત્યારે કે એ તો એવા જ છે ને, એમને તો ખાવાનું ઠેકાણું નહીં ને, હું ના આવું તો પીરસે નહીં ને, બોલો આવું કરે, આવી રીતે કરે ને, મને આમ કરે ને. અને જેટલી પત્નીઓ ફરિયાદ કરતી હોય ને એને તમે પૂછો ને કે છૂટાછેડા જોઈએ છે, તો કે ના, છૂટા નથી પડવું, જોડે રહેવું છે, પણ ફરિયાદ કરવી છે. એને બદલે આનંદથી જોડે ના રહીએ. આપણા જીવન સાથીમાં શું સારું છે એ શોધી કાઢીએ. દરેકમાં કંઈ સારું હોય. ઘણી પત્નીઓ કહે કે બીજાની જોડે તો બહુ હસી હસીને વાત કરે છે. એ બધી પત્નીઓને મારે પૂછવું છે કે બીજાની જોડે છણકા કરાય?
તમે વિચારી જુઓ કે તમારા હસબન્ડ, તમારા પતિ કોઈ અજાણ્યા બેનની જોડ છણકો કરીને કહેતા હોય કે તમે લીલી સાડીમાં જરાય સારા નથી લાગતા, તો તમને ગમશે? એ તમને કહી શકે કે આવો રંગ ના પહેર, આમ ના કર. અંગત કોને કહેવાય? પોતાનું માણસ કોને કહેવાય? કે જે મન ખોલીને આપણી સાથે વાત કરે. આપણે પણ બીજાની જેમ બીજાની સાથે હસીને વાત કરે છે એટલે આપણી સાથે હસીને વાત કરે, તો એના મનની વાત ક્યાં કરે? હું એવા કેટલા બધા પુરુષોને ઓળખું છું કે જેમને બ્લડ પ્રેશર, હાર્ટ એટેકની બીમારી એટલા માટે થઈ છે કે એમણે કોઈ દિવસ જિંદગીમાં મન ખોલીને વાત જ નથી કરી. એમની તકલીફ એણે અંદર જ દબાવી રાખી છે. જીવન સાથીનો અર્થ શું? જે સાથે સાથે ચાલે જીવનભર. આમાંથી કેટલા લોકો પરણેલા છે? હાથ ઉઠાવો. કેટલા લોકો વિધિસર પરણેલા છે? Very good. આમાંથી કેટલા લોકોને સપ્તપદીના સાત વચન ખબર છે? હવે તમારા માટે તાળીઓ પાડો, મારે માટે બહુ પાડી. મહારાજ શું બોલ્યા, કોણ આવ્યું તું, કોણ નહોતું આવ્યું, કોણે ઝઘડા કર્યા, કેટલો દાગીનો કર્યો, કેટલી સાડી કરી, કોને કેટલું ઓછું કર્યું, આ બધું આપણને યાદ છે. પણ આપણે જે વચન આપીને પરણ્યા એ મુખ્ય સાત વચનો સાંભળવાની આપણે તસદી લીધી નથી, વાંચવાની આપણે તસદી લીધી નથી. આ મજા છે આપણા પરિવારોની. હમણાં વચ્ચે એક દિવસ એક બહુ જાણીતા કવિ છે, એમની સાથે હું પ્રવાસ કરતી હતી, એટલે ગાડી સિગ્નલ પર આવીને ઊભી રહી, એટલે એક ભિખારી આવીને ભીખ માગવા લાગ્યો. એટલે મેં કાચ ચડાવી દીધો. બધા એમ જ કરે, કોઈ ભિખારી આવે તો આપણે શું કરીએ, આપણે ગાડીનો કાચ ચડાવી દઈએ. ગાડીનો કાચ ચડાવી દીધો. પછી થોડી વાર રહીને મેં એમને કહ્યું, મેં કીધું તેજપાલ હોલમાં જે લક્ષ્મીનારાયણનું મંદિર છે ને, એમાં મને બહુ શ્રદ્ધા છે, શું મૂર્તિ છે લક્ષ્મીનારાયણની, આમ જાણે એમ થાય કે હમણાં આપણી સાથે વાત કરશે. એટલે કંઈ બોલ્યા વગર મારી સામે જોઈને કે આજે એ બી કાચ ચડાવી દેશે. તમે વિચાર કરો કે આપણને આપેલું આપણે કોઈને નથી આપતા, તો ભગવાન શું કામ આપણને આપે?
એ આપણને એટલા માટે આપે છે કે એ જેને નથી આપી શક્યો એના સુધી આપણે પહોંચાડીએ. પણ આપણો સ્વભાવ કેવો છે? ગણી ગણીને આપવાનો, વિચારવાનો, આપણા કામમાં આવે એટલા કામના, બાકીના બધા નકામા. આપણા કામવાળા ઘરના હોય એને સાડી આપી દઈએ, પણ કોઈ બેન માગવા આવ્યા હોય અને આપણે જોઈએ કે એની સાડી ફાટેલી છે તોય આપણા કબાટમાં અનેક સાડીઓ હોય તોય આપણને બધી જ ગમતી હોય. કોઈ દિવસ એવો વિચાર આવ્યો કે ચલો પાંચ સાડી એવી કાઢીએ કે જે છેલ્લા એક વર્ષથી નથી પહેરી, એવા કોઈને આપીએ કે જેની પાસે કપડાં નથી. ગાંધીજી જ્યારે ચંપારણ્યમાં ગયા ત્યાં સુધી એ પૂરા કપડાં પહેરતા હતા, પાઘડી પહેરતા હતા, જબ્બો પહેરતા હતા. ચંપારણ્યમાં જ્યારે ગળીનો સત્યાગ્રહ થયો ત્યાં બગીચામાં ગળી ઉગાડતા હતા અને સરકાર એમને ગળી ઉગાડવાની ફરજ પાડે, ચાબુક મારે મજૂરોને, એટલે ગાંધીજીએ ત્યાં જઈને સત્યાગ્રહ કર્યો. અને ત્યારે એક બહેનને એમણે કહ્યું કે તમે કપડાં ધોઈને પહેરતા હો તો ચોખ્ખા. અને ત્યારે એ બાઈએ એમ કહ્યું કે બેન, હું ધોઉં તો પહેરું શું, મારી પાસે એક જ જોડી કપડાં છે અને એ પણ ફાટેલા છે. ત્યારથી ગાંધીજીએ નક્કી કર્યું કે હું ઓછામાં ઓછા કપડાં પહેરીશ. આ દેશમાં જ્યાં સુધી બધાને બધા કપડાં નહીં મળે, મારા તમામ ભાઈ બહેનો પૂરા કપડાં નહીં પહેરી શકે, ત્યાં સુધી હું પોતડી પહેરીશ. આપણે બે સાડીમાં જીવવું એવું નહીં, આપણે એવું કરી પણ નથી શકતા, આપણે સંત પણ નથી. પણ છેલ્લા એક આખા વર્ષમાં જે સાડીને આપણે હાથ પણ નથી લગાડ્યો, બે વર્ષમાં જે કપડાં આપણે પહેર્યા નથી, જેને આપણે અડ્યા નથી, એ કપડાં તો કોઈને આપી શકાય? કેટલી બધી સ્ત્રીઓ દિવાળી આવે ને એટલે માળિયા પરથી બધું ઉતારે, ઉતારો છો ને, પછી બધું સાફ કરે. માળિયા પરથી ઉતારે ને ત્યારે એવું વારે વારે બોલે કે આ વખત બધી નકામી વસ્તુ મારે કાઢી જ નાખવી છે. બધું નીચે ઉતરતું હોય ને ત્યારે બધા બોલે કે આ વખતે મારે નકામી ચીજો કાઢી નાખવી છે, આ વખતે મારે નકામી વસ્તુઓ પાછી ચડાવવી જ નથી. પણ જેવું ગોઠવવા માંડે ને એટલે બધી નકામી કામની કશું ફેંકાય નહીં, બધું ઉપર. હા કે ના? ડોકા તો હલે જ બધાના. આપણા મનના માળિયામાં બી છે ને આવું બધું બહુ સંઘરી રાખ્યું છે આપણે. એકત્રીસ માર્ચ આવે, કેટલા બધા પુરુષો રિટર્ન ફાઇલ કરતા હશે, આખા વર્ષનો હિસાબ, કેટલા વાપર્યા, કેટલા આવ્યા, કેટલા કોને આપ્યા. પણ કોઈ દિવસ આપણે સંબંધોનું રિટર્ન ફાઇલ નથી કરતા. લાગણીના ટેક્સ ચૂકવવાના.
કેટલા ટીડીએસ કપાયા ઇમોશનના, પ્રેમના, વાલના. કેવા કેવા લોકો જે આપણને ચાહતા હતા, જેની સાથે આપણો સંબંધ હતો, આપણે એમને પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ સુધી મળતા નથી. કેમ? તો કે અમે બહુ બિઝી છીએ. દરેક માણસ પોતાની દુનિયામાં, પોતાના કામમાં, પોતાની જવાબદારીઓમાં બિઝી જ હોય છે. પણ થોડો સમય એવો હોવો જોઈએ કે જે આપણે આપણા પોતાના લોકો માટે કાઢીએ. કેટલા બધા પપ્પા એવા છે કે જે લોકોના છોકરાઓ મોટા થઈ ગયા, એમને ખબર જ નથી, એમણે કદી બાળકો સાથે બેસીને વાતો જ નથી કરી. કેટલા બધા ઘરોમાં તમે જોયું હશે કે પપ્પા આવે ને બહારથી એટલે બધા કોક રમતું હોય ને કોઈ કંઈ કરતું હોય ને કોઈ કંઈ કરતું હોય, બધા ડાયા થઈ જાય. નીચે પપ્પાની ગાડી કે સ્કૂટર પાર્ક થવાનો અવાજ આવે એટલે છોકરાઓ દોડીને ચોપડી લઈ લે, મમ્મી ઘર ચોખ્ખું કરી નાખે, બધા ધડાધડ પરવારવા માંડે. એકદમ સડનલી જે હતું એમાંથી વાતાવરણ બદલાઈ જાય. ત્યારે એક સવાલ એ થાય કે પપ્પા કોઈ ડરામણી વસ્તુ છે? પપ્પા કોઈ ડરાવવાની વસ્તુ છે? કે પપ્પા એવી વસ્તુ છે કે આવે તો ઘરમાં આનંદ થઈ જાય? ચલો સાંજ પડી, પપ્પા ઘરે આવ્યા, બધા બેસીને વાતો કરે. કેટલા બધા છોકરાઓ આજના જમાનાના એવું કહે છે કે અમે તો અમારા પપ્પા સાથે કોઈ દિવસ વાતો જ નથી કરી. લાખો રૂપિયા આપો તમે, તમે કરોડો રૂપિયા આપશો, ઘર આપશો, મકાન આપશો, જાત જાતનું આપશો, પણ સમય નહીં આપો તો શું થશે? બાળકો પાસે આપણી સ્મૃતિ જ નહીં હોય. મેમરી ક્યાંથી લાવશે છોકરાઓ? આપણને કઈ વાતે યાદ કરશે કે અહીંયા હિંચકા પર મારા પપ્પા બેસતા હતા બસ, કે મારે મારા પપ્પા સાથે બધું જ કહેવાનો સંબંધ હતો, મારા પપ્પા મારું મોઢું જોઈને ઓળખી જાય કે હું સારા મૂડમાં નથી. કડપ બહુ સરસ વસ્તુ છે. બાળકો આપણાથી થોડાક ડરે, આપણી આમન્યા રાખે, આપણું સન્માન કરે, એ બહુ જરૂરી છે. પણ એની સાથે સાથે હવે બદલાતા જમાનામાં બાળકો આપણી સાથે વાતો કરે પણ એટલું જ જરૂરી છે. કેટલા બધા પરિવારોમાં હું જોઉં છું કે બે જણાને વાત કરવાનો જ સંબંધ નથી. પતિ પત્ની બહાર જાય તો પત્ની પાછળ ચાલે ને પતિ આગળ ચાલે. કોઈને ઘેર જાય તો સ્ત્રીઓ જુદી બેસે, પુરુષો જુદા બેસે. ઘરની અંદર પણ કામ સિવાયની વાત બે જણા વચ્ચે થાય જ નહીં. જો જીવનસાથી બે જણા એકબીજા સાથે વાતો નથી કરતા તો તમે કોની સાથે વાત કરશો? હું ઘણીવાર કહું છું કે જે પુરુષો પોતાની પત્ની સામે દિલ ખોલી શકે ને એણે ડૉક્ટર પાસે ના ખોલાવવું પડે.
બાયપાસ કરાવવા નહીં જવું પડે જો ઘરમાં દિલ ખોલી નાખશો તો. બ્લોક કેમ આવે છે છાતીમાં? કેટલા બધા લોકો કહે કે છાતીમાં બ્લોક છે. આ બ્લોક નસોમાં નથી, આ બ્લોક મનના છે જે નસોમાં ઉતરી આવ્યા છે. તમે કેટલા બધા કેસીસ હમણાં સાંભળો છો, કેટલા બધા લોકોને કેન્સર થાય છે. એ તો તમાકુય નતા ખાતા, ચાય નતા પીતા ને દારૂય નહોતા પીતા, તોય એમને કેન્સર થયું. કેમ થયું? એવો સવાલ કદી કોઈએ કોઈને પૂછ્યો છે? આ બધી મનની ગાંઠો છે. આપણે એટલી ગાંઠો વાળી છે કે ધીરે ધીરે શરીરમાં બહાર દેખાવા માંડી છે. મનમાં એટલું બધું ઘૂંટી ઘૂંટીને ઘૂંટી ઘૂંટીને રાખ્યું છે. આને તો સીધા કરી દઈશ, પેલાને તો પાઠ ભણાવી દઈશ, આનું તો મગજ ઠેકાણે લાવી દઈશ, આને તો બરાબર કરી નાખીશ, આને તો ભૂલવાડી દઈશ. તમારા મગજમાં વગર ભાડાની જગ્યા રોકીને માણસ બેઠો છે, બાકી કોઈને પડી નથી. પાટી ઉપર ગૂંટ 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 કરો તો તમારી પાટીમાં આંકા પડશે, એની પાટીમાં નહીં પડે. કોઈકે નોટમાં જોયું હોય તો બાળકો બહુ જોરથી વજન દઈને લખે ને તો પાછળ ફૂટી નીકળે. તમને ખબર હશે બધાને. આપણે આપણા મન ઉપર બહુ વજન દઈને લખીએ ને તો એ પાછળ ફૂટી નીકળે. હળવા રહેવું બન્યું ત્યાં સુધી. જે હોય તે કહી દેવું, અપમાન કર્યા વગર પણ પોતાની વાત કહી જ શકાય છે. એ વાત આપણે શીખવાની છે. આપણી વચ્ચે જયભાઈ આવી ગયા છે. જય વસાવડા ગુજરાતના બહુ જ જાણીતા વક્તા છે. મારા પછી એ વાત કરવાના છે. અને બહુ મજાની વાત એ છે, બધાને મારે આ કહેવું જોઈએ કે આપણે બધા એવું કહીએ છીએ કે સ્ત્રી પુરુષ મિત્ર ના હોય. એક સ્ત્રી પુરુષની દોસ્તીમાં આપણે હંમેશા કશું ને કશું ખરાબ જોવા ટેવાયા છીએ. આપણું મન સંકુચિત છે, આપણા વિચારો સંકુચિત છે. પણ જયભાઈ અને હું અઠવાડિયામાં ત્રણ કાર્યક્રમમાં ભેગા હોઈએ છીએ, લગભગ સાથે પ્રવાસ કરીએ છીએ. અને આવો મિત્ર સાહિત્યની દુનિયામાં મળવો ને એ બી અઘરી વાત છે. તમે તમારા મનની વાત કહી શકો એવો મિત્ર છે. સ્ત્રીઓની સ્વતંત્રતા માટે અને સ્ત્રીઓના અધિકારો માટે પણ એ બહુ બોલે છે. પુરુષ થઈને એમણે સ્ત્રીઓ માટે બહુ ક્રાંતિકારી વાતો કરી છે. એટલે એવું ના માનવું કે બધા સરખા હોય. મારા પછી જયભાઈ વાત કરવાના છે, હું મારી વાત ચાલુ રાખું. તો સૌથી મોટી વાત જે હું તમને કહું છું એ કહું છું કે સંવાદ કેમ નથી પરિવારમાં?
દાખલા તરીકે આપણને કંઈ ના ગમ્યું તો આજે આપણા મનમાં બેસાડી દીધું, ચલો કંઈ નથી બોલવું. બીજે દિવસે કંઈ ના ગમ્યું, આપણે પકડી રાખ્યું, ચલો નથી બોલવું. ફરી કંઈ ના ગમ્યું, ફરી કંઈ દુઃખ થયું, ફરી પકડી રાખ્યું. ધીરે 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 પ્રેશર કુકરમાં જેમ વરાળ આવે ને એમ ભરાતું જાય. અને પછી એક દાડો વાગે સીટી, વાગે છે ને બધાના ઘરમાં, પછી ગુસ્સો આવે, આપણે ગમે તેમ બોલીએ. એને બદલે અગત્યનું એ છે કે બાળકો સાથે, પતિ સાથે, સાસુ સાથે, પુત્રવધુ સાથે, જેઠાણી સાથે, દેરાણી સાથે જે કહેવું હોય તે મન ખોલીને કહેવાનું કે તમે આવું બોલ્યા ને મને નથી ગમ્યું. એક બહુ સરસ દાખલો આપું, તમે બધા કદાચ ઓળખતા પણ હશો. સુરતમાં ધોળકિયા પરિવાર છે. એ સવજીભાઈ ધોળકિયા, એમના ભાઈ, એ લોકો બધા સંયુક્ત પરિવારમાં રહે છે. પચીસ માણસનો પરિવાર એક સાથે, ત્રીસ માણસનો પરિવાર એક સાથે રહે છે. ત્રણ પેઢી, ચાર પેઢી એક સાથે રહે છે. શરૂઆતમાં જ્યારે નવા જમાનાની નવી દીકરીઓ પરણીને આવવા માંડી ત્યારે લાગ્યું કે હવે મુશ્કેલી થશે. એટલે એમણે નક્કી કર્યું કે દર બુધવારે બધા જમીને ભેગા બેસે, ઘરમાં નાનામાં નાનું બાળક હોય ને એનું ઘોડિયું પણ બહાર લાવવાનું, અને બધાએ બહાર બેસી ડ્રોઈંગ રૂમમાં અને ચર્ચા કરવાની કે કોને શું ના ગમ્યું ગયા અઠવાડિયે. બધાએ પોતાના મનની વાત કહી દેવાની. બુધવાર સિવાય કોઈએ કોઈની સાથે કડવી વાત કરવાની નહીં. બુધવારે બધાને બધી છૂટ. જમ્યા પછી બેસે ત્યારે બધાએ બધું કહેવાનું, બધાને બધું કહેવાની છૂટ, એમાં કોઈ મોટું નહીં, કોઈ નાનું નહીં, માન રાખવાનું, પણ બધાએ બધાની ફરિયાદ કરવાની છૂટ. ધીરે ધીરે પરિસ્થિતિ એવી આવી કે બધા બુધવારની રાહ જુએ. શરૂઆતમાં બધા બુધવારની વાત કે આમ થયું ને તેમ થયું ને, ધીરે ધીરે બધા બુધવારથી ડરવા માંડ્યા કે જો હું ખરાબ વર્તન કરીશ તો આવતા બુધવારે બધા મારી વાત કરશે. એટલે બધા આખું અઠવાડિયું સારું વર્તવા માંડ્યા. સમય એવો આવ્યો કે હવે હજી એ લોકો બેસે છે સાથે વાતો કરવા, પણ હવે કોઈને કોઈની સામે ફરિયાદ નથી, કારણ કે બધાએ પોતાના વર્તનમાં ફેરફાર કર્યો, કારણ કે બધા બદલાયા એકબીજા માટે. ચાલીસ માણસનો પરિવાર ભેગો રાખવો સહેલી વાત નથી.
દરેકની પોતપોતાની, આપણે કહીએ છીએ ને તુંડે તુંડે મતિર ભિન્ના, બધાની બુદ્ધિ જુદી હોય, બધાના વિચાર જુદા હોય, બધાની માન્યતા જુદી હોય ને હોય જ. કોઈને કારેલા ભાવે, કોઈને ન ભાવે, કોઈને રીંગણા ભાવે, કોઈને ન ભાવે, કોઈને દાળમાં ગળપણ ભાવે, કોઈને ન ભાવે, કોઈને કડક રોટલી ભાવે, કોઈને પોચી રોટલી ભાવે. બધાના મગજ જુદા છે, પણ આ જુદા મગજની સાથે બધાના હૃદય તો એક છે. માણસ માત્ર પ્રેમ તો ઝંખે જ છે. આ દુનિયામાં કોઈ એવું છે કે જેને પ્રેમ ના જોઈતો હોય? તમે છોકરી જોવા જાઓ એવો શબ્દ વાપરો છો. હું ઘણી વાર કહું કે એના મા બાપે ટિકિટ રાખવી જોઈએ એને જોવાની. આપણે છોકરી જોવા જઈએ છીએ, છોકરીને મળવા નથી જતા, છોકરીને જાણવા ઓળખવા નથી જતા. ને એના મા બાપ બી એને સજાવી ધજાવીને જોરદાર તમારી સામે રજૂ કરી દે, આ તો એણે જ બનાવ્યું છે ને આ તો એને જ આવડે છે ને આ તો બહુ હોશિયાર છે ને આ તો આમ છે ને. અત્યારે એવું લાગે કે વાહ વાહ વાહ, આવી છોકરી બીજી નથી. એ પરણીને આવે, તમારી સાથે રહેવા માંડે, પછી ધીરે ધીરે ઉઘડતી જાય. એમ થાય કે અરે આવું નહોતું, આ તો બરોબર નહોતું, આ તો કયું નહોતું, આ તો ઠીક નહોતું. એને બદલે જેવી છે એવી એક દીકરી તમારી સામે રજૂ કરે તો તમને સમજાય કે તમારે કોની સાથે જીવવાનું છે, કોની સાથે કામ પાડવાનું છે. બે લોકો જ્યારે વિવાહ થયા હોય, હજી નક્કી થયું હોય, જળ લીધું હોય, ત્યારે તો તમે જુઓ ફોન પર વાત કરે કલાક, ધીમા ધીમા અવાજે એક કલાક વાતો કરે. અને તમે પૂછો કે શું વાત કરી, કે કઈ નહીં. તો કઈ નહીં, એક કલાક કઈ નહીં વાત કરી. અને એ પછી લગ્નના બે ચાર પાંચ વર્ષ પછી પત્નીનો ફોન આવે, હા બોલ. આ એ જ માણસ છે કે જે એક કલાક વાત કરતો હતો, એ હવે એક મિનિટ સાંભળવા તૈયાર નથી. વિમાનમાં, ટ્રેનમાં, તમે વિમાનમાં ફોન મુકાવી દે તમને જ્યારે છેલ્લે વિમાન ઉપડવાનું હોય ત્યારે, અને આવીને એર હોસ્ટેસ કહે કે ફોન મૂકી દે, ત્યારે તમે ઘણા લોકોને જોયા હશે, મેં તો જોયા જ છે, કે ચાલ મૂક હવે, લવ you. આ લવ you કહેવાની રીત છે? રીત હવે તો એક પેલું થઈ ગયું છે કે લવ you કહેવાનું એટલે પૂર્ણ વિરામ, વાત પૂરી. ખરેખર જે પ્રેમ કરે એણે કહેવું પડે. રાધાએ કૃષ્ણને કહ્યું હશે કે આઈ લવ you? શિવે પાર્વતીને કોઈ દિવસ કહ્યું હશે કે આઈ લવ you? એક કાકા હતા, એમના લગ્નને પચીસ વર્ષ પૂરા થયા, એટલે એમના પત્ની સરસ તૈયાર થઈને આવ્યા અને ભાઈ છાપું વાંચતા હતા. યુઝ્યુઅલ જે ઘરમાં માહોલ હોય બધા જ ઘરોમાં એવો જ માહોલ. પત્ની સરસ તૈયાર થઈને મંદિરથી આવી, ભાઈ છાપું વાંચે. એમણે આવીને કહ્યું કે હલો, આજે આપણા લગ્નને પચીસ વર્ષ પૂરા થયા. એટલે ભાઈએ કહ્યું હમ.
એટલે પત્નીએ કહ્યું કે આજથી પચીસ વર્ષ પહેલાં હું પરણીને આ ઘરમાં આવેલી, તમને યાદ છે? એમણે કહ્યું હમ. એટલે પત્નીએ કહ્યું કે એ રાત્રે તમે મને આઈ લવ you કહેલું, એ યાદ છે તમને? એટલે હસબન્ડે આમ છાપું ખસેડ્યું, પતિએ પત્ની સામે જોયું અને કહ્યું કે સ્થિતિ એ જ છે, બદલાશે તો કહીશ. તે દિવસે જે કહ્યું તું એ હજી અત્યારે એમનું એમ જ છે, જો બદલાય તો મારે તને કહેવાનું કે હવે આઈ લવ you ખોટું છે, હવે હું તને પ્રેમ નથી કરતો. કેટલા બધા દંપતીઓએ એકબીજાને કહ્યું નહીં હોય. મારા દાદાજીએ કોઈ દિવસ મારી દાદીને કહ્યું નહીં હોય કે હું તને કેટલો પ્રેમ કરું છું. પણ મને બરાબર યાદ છે કે દાદાજી સાંજે ચાલવા જાય અને ચાલીને આવે, મારા દાદીને બરાબર ખબર હોય કે છ માં પાંચે છ છ વાગ્યા સુધી આવશે, એટલે આદુ ખમણી ચા તૈયાર રાખે. દાદાજી આવે, બે જણા હિંચકે બેસે, ચા પીએ. દાદીના ગોઠણ દુખતા હોય તો ઘણી વારે ખુરશીમાં બેસે કે મારાથી નહીં હિંચકા ખવાય. કંઈ વાત ન કરે, પણ એ પંદર મિનિટ વીસ મિનિટ એમને ભેગા બેઠેલા જોવાને એ લક્ષ્મીનારાયણના દર્શન બરાબર હતું. આજના પરિવારોમાં આવું જોવા નથી મળતું. બધાને લાગે છે કે અમે બિઝી છીએ, બધાને લાગે છે કે અમારી પાસે સમય નથી. ખરેખર આપણે બધા ભૂલી ગયા છે કે આપણી પાસે સાચે જ સમય નથી. બાળક જન્મે ને ત્યારે જ નક્કી થઈ ગયું છે કે એ મૃત્યુ પામવાનું છે. મહાભારતમાં યુધિષ્ઠિર જ્યારે પાણી પીવા જાય છે ત્યારે યક્ષ એને પૂછે છે કે મને જવાબ આપ, આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? અને ત્યારે યુધિષ્ઠિર કહે છે કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય એ છે કે બધા મરી જવાના છે, પણ માણસ જાત એવી રીતે વર્તે છે કે આ બધા જવાના, હું તો રહીશ. દરેકને લાગે છે કે મારી પાસે બહુ સમય છે, આ બધાની પાસે નથી. સવાલ એ છે કે આપણે જેને કહેવું છે કે તમે મારે માટે બહુ કર્યું, એને આજે જ કહી દેવાનું. આપણે જેને કહેવું છે કે સોરી, મારી ભૂલ થઈ ગઈ, એને આજે જ કહી દેવાનું. આપણે જેને કહેવું છે કે હું તમને બહુ પ્રેમ કરું છું, એને આજે જ કહી દેવાનું. પણ જેને એમ કહેવું છે ને કે તમને સીધા કરી નાખીશ, એને કહેવા માટે થોડી રાહ જોવાની. શક્ય છે કે એની મેળે સીધા થઈ જાય, તમારે કરવા જ ના પડે.